નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 4/3/2024, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો. જેટલા વધારે લાઇક મળશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 530 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1000થી 1159 રૂપિયા. તુવેર આજે 1800થી 2078, તલ 2520 રૂપિયાથી 2520 રૂપિયા, અડદ 1565થી 1565, સોયાબીન 825થી 875. ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો 1300થી 2045, જાડી મગફળી 1100થી 1265, ધાણી આજે 1450થી 2800 રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 4100 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 406થી 542, સોયાબીન 841થી 847, એરંડો આજે 1046થી 1091, ચણા 900થી 1129, ધાણી આજે 1350થી 3310 રૂપિયા, તલ 1200થી 2755, ઝીણી મગફળી 890થી 1222, જાડી મગફળી 906થી 1268. કપાસની વાત કરીએ અમરેલીમાં તો 1050થી 1581. એ જ રીતે જીરું આજે 2340 રૂપિયાથી 5290 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1105 રૂપિયા, લસણ 800થી 2385, રાયડો 800થી 963, અજમો 2405થી 3885. ધાણાની વાત કરીએ તો 1100થી 1610 રૂપિયા. એ જ રીતે ધાણી આજે 1600થી 2310, જાડી મગફળી 900થી 1165, ઝીણી મગફળી 950થી 1140 રૂપિયા, કપાસ 1100થી 1600 રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3000 રૂપિયાથી 5205 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 621, ડુંગળી 96 રૂપિયાથી 391, તુવેર 1011થી 2111, તલ 1750થી 2765, એરંડો 751થી 1151. અડદની વાત કરીએ તો 801થી 1781. ચણા 900થી 1161. વાલ 481થી 1391. મેથીની વાત કરીએ તો 801થી 1401. લસણ 901થી 2791. ગોંડલમાં આગળ વાત કરીએ જો સફેદ ચણાની તો 1121થી 2451. ધાણા 976થી 1551. ધાણી આજે 1051થી 1541. ચોળી 676થી 676 રૂપિયા. ઝીણી મગફળી 801થી 1266. જાડી મગફળી 751થી 1341. કપાસ 1101થી 1581. નવા ધાણા આજે 1001થી 2301 રૂપિયા. નવી ધાણીની ગોંડલમાં વાત કરીએ તો રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલો છે, 1101 રૂપિયાથી 4001 રૂપિયા. 4000 રૂપિયાને પાર થઈ અને નવી ધાણીનો ભાવ આજે 4001 રૂપિયા જોવા મળેલો છે. એ જ રીતે જો જીરાની વાત કરીએ તો 3700 રૂપિયાથી 5250 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા bajar bhav. વીડિયો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો અત્યારે જ વિડીયોને ફટાફટથી લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા જેટલા મિત્રો છે બધાને વોટ્સઅપ હોય, ફેસબુક હોય, કોઈ પણ જગ્યાએ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.